બહેનના લગ્નમાં ભાઈને કંકોત્રી નહીં, બહેનના મન ઉપર છે ભાર, ભાઈ પૂછે છે એનો સાર. બોલ બેન, કેમ છો ઉદાસ?
ભાઈ,
હા, સમજી ગયો. સાસરે ગંભીર થઈને રહેવું પડે એ માટેની તૈયારી અત્યારથી જ મારી બહેન.
પણ સાસરે જઈશ કેવી રીતે?
લગ્ન કરીને.
પણ લગ્ન થશે કેવી રીતે? કરિયાવર કે વ્યવહાર માટે આપણી પાસે કંઈ નથી ભાઈ.
અરે મારી ગાંડી બહેન, જ્યાં સુધી તારો આ ભાઈ જીવતો છે ત્યાં સુધી બાપુને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. હું અને તારી ભાભીઓ સમયસર આવી જઈશું. બાપુજીને કહેજે કે સમાજમાં એમને નીચું જોવું પડે કે સાંભળવું પડે એવી કોઈ કચાશ નહીં રહે. બસ, હવે તો ખુશ મારી બેન? હસ જો, હસ, નહીં તો હવે હું રડું છું.
ના ના ના.
ગગુભા, તમે
મળી આવી તારા પ્રેમીને? હા
પ્રેમી? કોણ પ્રેમી?
રાધા, આ પંથકમાં મારી જાણ બહાર એક ચકલું પણ ફરકી શકતું નથી. ખંડેર, એકાંત, પ્રિયતમ સાથેની મુલાકાત.
એ મારો પ્રિયતમ નથી, ભાઈ છે.
<laughs> વાહ, ભાઈ, ભાઈને મળવા માટે બેને જગ્યા તો ખૂબ ખૂબસૂરત પસંદ કરી છે. હા, ખંડેરમાં ભટકીને ભાગ્યને ધૂળમાં મેળવવા કરતા મારા હૃદયની રાણી બની જા.
તારા જેવો શૈતાન માણસ આજ સુધી મેં મારી જિંદગીમાં નથી જોયો. સ્ત્રીને જોવાની જેની એક જ નજર હોય એ શું જાણે જગતમાં ભાઈ બહેનના પવિત્ર સંબંધ જેવું પણ કંઈક હોય છે.
રાધા, પાપ, પુણ્ય, પવિત્ર, અપવિત્ર આવા ઉપદેશ સાંભળવાની મને આદત નથી. હું જે ઈચ્છું છું એ મેળવીને જ જંપું છું. કહી દેજે તારા આંધળા બાપને કે મારા સિવાય કોઈ બીજાની જાન તારે આંગણે આવી તો આ ગગુભા જાનની બાજી ખેલતા પણ અચકાશે નહીં.
ભાઈ.
આવી ગઈ બેન?
હા ભાઈ, તમે તો જાણો છો ને કે શ્યામ અને મારા લગ્નનું નક્કી થઈ ગયું છે.
હા, એનું શું?
તો
શ્યામ સાથે કઈ ઝઘડો થયો?
ના.
તો
પેલો દરબાર છે ને આપણા ગામનો ગગુબા, એને ધમકી આપી છે કે આ લગ્ન કોઈ કાળે નહીં થવા દે.
હા, શાની?
બોલો.
બસ આટલી જ વાત.
હા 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 હા.
તું એક કામ કર, પેલા ગગુબા છે ને, એને કાલે સાંજે અહીં મળવાનું આમંત્રણ આપી આવ.
શું મળવાનું આમંત્રણ એને? હો?
અરે ભાઈ, આમંત્રણ આપવાનું કામ તારું, બાકી બધું કામ મારું.
હા, તો એમ કહો ને. ગગુભા, ગગુ.
રાધા મને બોલાવે છે. રાધા, તું
તમારી જ વાટ જોતી હતી.
સાચી જ? તો પછી હવે શનિવાર છે, આવ મારી પાસે.
હા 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 હા, ઉતાવળ કરો માં, વાર છે. કાલે સાંજે ખંડેરમાં ગામની બહાર ગણેશ મંદિરમાં આવશો ને?
અરે આવીશ, વિશ જરૂર આવીશ. અરે વરરાજા બનીને આવીશ. હાય હાય હાય. પોપટ, ઓ પોપટ,
એ આવ્યો ગગુબા બાપુ, આવ્યો આવ્યો બાપુ. કા બાપુ, મને કેમ બોલાવ્યો?
મને મારી રાણીએ બોલાવ્યો છે.
તમારી રાણી? પણ તમારે રાણી ક્યાંથી હોય?
હા,
તમે તો વાંઢા છો, હાવ કોરા કડાક છો.
અરે રાધાએ.
રાધા પેલા ભગતની છોડી, તો તો તમારી પીપુડી વાગવા માંડી બાપુ.
હા, અરે પોપટ, હું પહેરું છું.
તમે પહેરો હું? અરે હા, ઠઠાડી દ્યો શિકારનો કોટ.
અરે હું શિકારે જઉં છું કે પ્રેમ કરવા જઉં છું?
અરે પ્રેમ કરવા જવું ઈ અડધો શિકાર જ કહેવાય બાપુ.
જો પોપટ, મારી વાત સાંભળ, મને સારામાં સારો સજાવી દે.
તમને સજાવી દઉં. તમારા બાપાના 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 બાપા જે કપડા પહેરતા હતા ઈ તમારા શરીર ઉપર ઠઠાડી દઉં એટલે એવા લાગો એવા લાગો કે મારે.
રાધા, મારી રાધા રાણી.
આવો મારા રાજા.
રાધા,
હા, હવે વાગશે આપણા લગ્નના વાજા.
જાગું છું કે સપનું જોઉં છું?
સપનું નથી, જરા અડીને તો જુઓ. આવો આવો ને, આવો ને.
શું થયું? હા, આમ આવો, આવો.
કઈ નહીં, લપસી પડ્યો, લપસી.
શું થયું? તો આમ આવો ને.
રાધા, મારી રાધા, મારી રાધા, તારા વગર હું જીવી નથી શકતો, નથી શકતો. આ શું?
અરે ત્યાં શું કરો છો? હું તો અહીં છું. આવો આવો રાજા, આવો, મારી પાસે આવો. આજે તમને શું થઈ ગયું છે? મારી પાસે કેમ નથી આવતા?
અરે તારી પાસે તો આવી રહ્યો છું.
મને લાગે છે અહીં ભૂત પ્રેત છે. હા, એક કામ કરો, ચાલો તમારી હવેલીમાં જઈએ રાજા.
રાજા, ફરી એકવાર બોલ રાજા.
રાજા, ચાલો ને.
ઘણી ખમ્મા વરરાજાને. આવો રે વરરાજા, તમે આવો રે.
પોપટ,
સમજી ગયો.
આવો આવો રાણી, આવો આવો, બેસો ને.
તમે પણ બેસો ને.
હાય હાય.
ભલે આવો.
અરે ગધેડા, ગધેડો અહીં કેમ આવો?
શું કરો છો? રાજા, રાજા, આવી જાઓ.
રાધા.
રાજા, રાજા, આવો મારા વાલમજી,
આવ્યો.
આવો આવો ને. આજે તમને શું થઈ ગયું છે? મારાથી દૂર કેમ જાઓ છો?
આજે હું ગાંડો થઈ ગયો છું.
મારા બાહુપાશમાં આવો, બધું ઠીક થઈ જશે.
સાચી જ.
તમારા સમ આવો, હવે ન તરસાઓ. આવો આવો આવો.
આવું છું, આવું છું, આવું છું. ધક, તારું દિલ ધક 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 ધક. બુદ્ધિ સાસુ કાંદા ખાય, કાંદા ખાય સાસુ બુદ્ધિ.
બાપુ, આ તમારી હાલત જોતા લાગે છે કે સુહાગરાત તો તમે જમાવટની માણી લાગે છે હો. વાહ રાધા રાણી વાહ.
ચૂપ રે. ખબરદાર રાધાનું નામ લીધું છે તો હવે હું એની સાથે લગ્ન નથી કરવાનું.
પણ બાપુ, આમ ઓચિંતું કેમ આમ થઈ ગયું?
કંઈ થયું નથી. જે થવાનું છે એ હવે થશે. હું એને બરબાદ કરી નાખીશ.